અર્જુન ઘણા દિવસ દ્વારકામાં રોકાયા. દ્વારકા છોડી અને હસ્તિનાપુર જવા માટે અર્જુનની ઈચ્છા નથી થતી. અર્જુનને એમ જ થાય કે હું દ્વારકામાં જ મારી જિંદગી કાઢી નાખું, પણ છતાં એને જવું પડે. એટલે કૃષ્ણની રજા લઈ અને અર્જુન હસ્તિનાપુર તરફ જાય તો ભગવાને લીલા કરી કે અર્જુન મારો પરમ મિત્ર છે, અર્જુન મારો પરમ સખા છે, અને એને અહંકાર આવશે, એને અભિમાન આવશે તો અર્જુન મારાથી દૂર જશે. એને અભિમાન ના આવવું જોઈએ, એને અહંકાર ના આવવો જોઈએ. એટલે અર્જુન નાગેશ્વર સુધી પહોંચ્યો હશે ત્યાં તો કાબા લોકોએ અર્જુનને લૂંટી લીધો હશે. અને જે કાબા લોકોએ અર્જુનને લૂંટ્યો તો અર્જુનની જે તાકાત હતી, અર્જુનને જે બળ હતું, એ અર્જુનને એમ થયું કે હસ્તિનાપુરનું રાજ અને હસ્તિનાપુરની સમૃદ્ધિ જો મળી હોય તો એ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણની કૃપાથી મળી છે. કહેવાય છે ને કે એ જ ધનુષ એ જ બાણ, પણ સમય સમય હે બળવાન, નહીં કોઈ પુરુષ. માણસ સમયથી મોટો હશે અને સમય જેનો સાનુકૂળ છે, સમય જેનો ઊંચો છે, એ માણસે ઊંચો હશે. પણ સમય જેનો નીચો પડે એની આરે એનું વ્યક્તિત્વ પણ નીચું જ પડી જાય. એટલે અર્જુન કહે કે એક ગાંડીવની દોરી ખેંચું અને હસ્તિનાપુરની ધરા ધ્રુજતી, તો આજ આ મારી તાકાત, મારું ગાંડીવ, મારું બળ, આ તો બધું શ્રી કૃષ્ણ હતું. એટલે પ્રભુ આ લીલા કરી અને અર્જુન કાબા લોકોથી લૂંટાઈ ગયો હશે. અને જે અર્જુન કાબા લોકોથી લૂંટાણો એટલે અર્જુનનું તેજ, અર્જુનની ચહેરાની ચમક એ નિસ્તેજ થઈ ગઈ. એટલે તેજ વિહોણો અર્જુન થઈ ગયો. અને તેજહીન અર્જુન થયો એટલે એને ચિંતા થઈ કે હું મોટા ભાઈ ધર્મરાજને શું મોઢું બતાવીશ. હસ્તિનાપુરમાં ગયા, ધર્મરાજની સામે જાય તો ધર્મરાજ કેવા, અર્જુન આપ શિથિલ કેમ થયા છો?
તમારે ચહેરાની તેજ મને લાગે છે કે ન થવાનું કોઈ પાપ તો નથી થયું ને, જેનાથી તમારો ચહેરો નિસ્તેજ થઈ ગયો છે? માણસ તેજહીન ક્યારે બને? હરેક વ્યક્તિનું કર્મ ઊંચું હોય, હરેક વ્યક્તિની વિચારધારા ઊંચી હોય અને હરેક વ્યક્તિનું ચરિત્ર ઊંચું હોય ત્યાં સુધી એનો ચહેરો ચમકે. પણ હરેક વ્યક્તિનું ચરિત્ર નીચું પડે ત્યારે તેજહીન બની જાય, એના ચહેરા ઉપર કોઈ તેજ રહેતું નથી. તો અર્જુન, તારાથી એવું કોઈ પાપ નથી થયું ને કે જેનાથી તારું તેજ નિસ્તેજ બની ગયું છે? અર્જુન કહે, ધર્મરાજ, મેં કોઈ પાપ નથી કર્યું, પણ કાબા લોકોથી હું લૂંટાઈ ગયો છું. એટલે મારો જે અહંકાર હતો, મારું જે અભિમાન હતું, મારું જે તેજ હતું એ નિસ્તેજ થઈ ગયું છે. અને ભાઈ, પાંડવોની તાકાત, પાંડવોની સમૃદ્ધિ, પાંડવોનું તેજ આ તો શ્રી કૃષ્ણ હતા. અને શ્રી કૃષ્ણને છોડીને હું દ્વારકાથી પાછો ગયો ત્યારે મને ખબર પડી કે આપણું તેજ એ તો શ્રી કૃષ્ણમાં સમાઈ ગયું છે. આપણી તાકાત, આપણું બળ એ તો શ્રી કૃષ્ણમાં સમાઈ ગયું છે. એટલે હું તેજહીન થઈ ગયો છું.